ગુડ મોર્નિંગ બધા મિત્રો, કેમ છો? ન્યૂ વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો જો ફેમિલી, અત્યારે જો અમે બધા આવી ગયા છીએ ડુંગરામાં. હોલ્ટ કર્યો છે ગાડીનો અને હે કે નહીં, લોકેશન સરસ મજાનું હતું કે નહીં, તે બધા જો અત્યારે પાણી જોવા ગાડી ઊભી રાખી છે. સરસ મજાનું પાણી જાય છે. જો આ બધા નાવા જવું છે, પણ આમાં શું છે કે પાણી તો બહુ સારું છે, પણ આ વિસ્તાર બધો છે કે ને આમાં બધું જનાવરો અને આ બધા જનાવરો ઘણા આમાં રહે છે, બરોબર. તો આમાં શું છે કે ગો ન કરાય અત્યારે. જો આજુબાજુમાં પવન શક્તિ જુઓ, કારણ કે અમારું ગામ છે કે નહીં એની સરહદ આવી ગયેલી છે. મસ્ત મજાનું છે. જો પવન શક્તિ છે. જોવા જવાનો પ્લાન તો હતો, પણ અત્યારે શું છે કે ટાઈમ નથી, કારણ કે હજી જમવાનું બાકી છે. તો અત્યારે મેં અહીંયા પંદર વીસ મિનિટનો વોલ્ટ કર્યો છે. તો જો બધા આ તો બધા ડુંગરા છે અહીંયા પહાડોમાં વોલ્ટ કર્યો છે. જો વરસાદનું વાતાવરણ છે, લોકેશન છે, રસ્તો છે અહીંયા ડુંગરામાંથી. જો આવી રીતનો રસ્તો છે, બરાબર. તો જો આ બધા છે કે નહીં, મજા આવે એવું લોકેશન છે. હાલો ને પાણી જોવા થોડુંક જાય. શું છે ભાઈ, આવું ને અંદર નથી જવું. જો મસ્ત મજાનું વેચ છે ને પાણી છે. એમાં એવું છે વરસાદ છે કે ને અત્યારે બહુ વરસો હતો, પાયથા ચડાવી લઈએ આપણે. થોડાક પગ પલાળી લઈએ, છોકરાનું મન છે કે નહીં એવું ઓલું થઈ જાય. મજા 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 લેવાની છે બાપા. પેન્ટ નો પલ્લે, પેન્ટ નો પલાળ તો ઊંડામાં ન જતો. જો આ હાવી જ આમ જો આ મરી ગયેલું છે માલ. આ જો સાણ ને એવું પીડ્યું. નહીં બાબા બ્લોગર. તો આ બધા જંગલ છે, દીપડો છે એલા. હાલો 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 હાલો, જો આમાં દીપડો છે. હેન્ડો બાબા બ્લોગર. લાઈક છે, સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્રભુ ચેનલને સબસ્ક્રાઇબ ફટાફટ કરી નાખજો. હવે જો અમારે નીકળવાની તૈયારી છે, કારણ કે આમાં ઊભું રહ્યો ને એટલે પાણી તો તરત અસર થઈ જાય આમાં તો. જો તો પાણી કેવું સરસ મજાનું તેલ જેવું છે, એમ લાગે કે ઘડીક આ પાણીમાં હુઈરો વીસ મિનિટ નીંદર આવી જાય પાણીમાં ને પાણીમાં.
હાય ના પગ ધોઈને ખાલ જો. હાલો આ બધું સાણ પીડ્યું.
કા
હાલો આ માલ મરી ગયેલું છે અહીંયા ને એમાં આપણે પાણી પગ બોલ્યા. હાલો ધોઈ નાખો વ્યવસ્થિત, નીકળો. હાલો હળુ હળુ નીકળીએ હવે. લાઈક શેર સબસ્ક્રાઇબ ન કરી તો ચેનલને ફટાફટ કરી નાખજો. આ લોકો જો બધા વાટે છે ગાડીમાં. જો હાલો ગાઈસ, હેલો બોલો હું તો ડુંગ
આવે છે.
છે
ના ઊંડું છે.
ઊંડું છે, પાણી તાણી જાય,
ના ડૂબી જાય, ના ડૂબી જાય, ઊંડું છે.
પાણી તાણી જાય જો કેટલું બધું
ના પાણી ટાળી જાય તને.
પાણી તાણી જાય. જો જો એના પાણી તાણી જાય.
પલ્લા પણ લઈ જાય ઊંડામાં.
બાબા બ્લોગર. હાલો થકદડી કરી નાખો અહીંયા. ઓલ પર જો કરેલી છે ઓલે પર પથ્થરોની.
કા
હાલો અહીંયા કરી નાખી. ક્યાં પછી કાળી આઠા કરે અમે આવી ગયા છીએ. તો થકતડી કરતી અહીંયા, કારણ કે ત્રણ છે ને, અમારે પાંચ કરવાની છે પણ છ કરવી પડશે. એક બે ત્રણ ચાર પાંચ, પાંચ છ કરવાની હોય. એક હજી બાકી છે ને. છ જણા છે ને આપણે. છ જો કેટલી છે?
સકડી છે.
એક બે ત્રણ ચાર પાંચ ને છ કરેલી છે બરોબર. આ બધા જો ડુંગરા સીધા છે. હળુ હળુ ખાપર છે. હાલો આજ તો બેન હાલો આપણે હવે નીકળી. એ પાડવાની નહીં બાબા બ્લોગર, ઈ નહીં પાડવાની. હાલો હાલો હવે
ઈ ભગવાન કહેવાય.
આપણે છે ઈ તો
એટલે એટલે તોડી નાખ.
સિક્સ નહીં તોડવાની એક કે. હાલો
નો
મારી હું હો જો પાડવાનું એમ ના નહીં, બીજી કર તું અલગ કર.
નાનું
હા બે જણાનું તાર એની માથે નહીં કરવાની પડી તા.
ની પડી જાય. આ નાનું કરો.
હા નાનું તાર બાજુ ના નહીં, હવે આની માથે નહીં નાખવાનું કઈ, એટલું જ રહેવા દેવાનું.
અહીંયા અહીંયા કરવાનું.
હાલો બાબા બ્લોગર.
પપ્પા મને આવું.
હા તો ડુંગરામ બધે
આ ઈ ડુંગરો કહેવાય હે?
હા, ઉપરથી ઓલા આવશે ને તો દીપડા તો પકડી જાય. હાલો આજ તું આપણે હેઠ આવો.
પપ્પા કેટલી ઉડીને ગઈ.
આજ તું કાંટા છે ઈ.
પપ્પા, મારે ત્રણ ચોકલેટ કંજી. એક ચોકલેટ ઓલા મેળા મને બીજી ચોકલેટ કા જો.
આ ઝાડવું શેનું છે કહી દેજો, કોમેન્ટમાં કહી દેજો. આમ નકરા થેર જ નીકળે. આગળ જોજો.
ઈ થોર છે. કેક્ટસ કેક્ટસ છે પપ્પા, ઈ કેક્ટસ છે.
ઓય બાપા, જો
કેક્ટસ ને થોર છે.
થોર છે,
પપ્પા, એમાં હું છે?
થોર છે બાબા બ્લોગર. હાલો બા, એ કાંટા છે એમાં. એ એ
પપ્પા,
એને જોવું. હાલો
જો પપ્પા, મને મળ્યું કંઈક. પપ્પા, પપ્પા, હું ફૂલ તોડું.
હાલો હવે હળુ હળુ.
પપ્પા, હું તમે પપ્પા જો આમી જો.
ઓક્ટોબસ છે. હાલો
એનો એમ કયો ને પણ તમને.
પપ્પા, આમી જો. આમી જો.
હાલ વેલ પર ગાડી ચાલુ કરું એટલે આવી. હાલો ફેમિલી, ફૂલ વ્લોગ કમ્પ્લીટ કરી દીધો છે, તો અત્યારે વ્લોગ ખતમ કરીએ છીએ. બધાને જય માતાજી, બાપા સીતારામ, હર હર મહાદેવ.